હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌપ્રથમ જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ ત્રેવીસો રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ ચૌદસો નેવું રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે એક હજાર એકસઠ રૂપિયાથી લઈ અઢારસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે તેરસો પચાસ રૂપિયાથી લઈ સોળસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે તેરસો રૂપિયાથી લઈ ચોવીસો ઇઠ્ઠોતેર રૂપિયા છે. હવે જોઈએ ચણા પીળા. પીળા ચણાના જે ભાવ છે તે અગિયારસો વીસ રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે બારસો સાઠ રૂપિયાથી લઈ સત્તરસો બોતેર રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ પાંચસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે ત્રણસો છવ્વીસ રૂપિયાથી લઈ ચારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે છસો એંસી રૂપિયાથી લઈ સાતસો ત્રેપન રૂપિયા છે.
હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો નવ્વાણું રૂપિયાથી લઈ છસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે પાંચસો ચોર્યાસી રૂપિયાથી લઈ છસો સોળ રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ ચૌદસો નેવું રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે ત્રણ હજાર રૂપિયાથી લઈ ચુમ્માલીસો છત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે એક હજાર પચાસ રૂપિયાથી લઈ તેરસો એંસી તેરસો દસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો દસ રૂપિયાથી સાતસો નેવું રૂપિયાથી લઈ આઠસો એકાણું રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે બારસો એકાવન રૂપિયાથી લઈ બારસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ અજમા. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે તે તેરસો સિત્તેર રૂપિયાથી લઈ સત્તરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ બારસો છત્રીસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે એકવીસો એકવીસ રૂપિયાથી લઈ છવ્વીસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો દસ રૂપિયાથી લઈ અગિયારસો અગિયારસો નેવું રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે આઠસો પંચ્યાસી રૂપિયાથી લઈ બારસો દસ રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે તેરસો ચાલીસ રૂપિયાથી લઈ ચૌદસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ અગિયારસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ ત્રેવીસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે સાતસો પંચોતેર રૂપિયાથી લઈ અગિયારસો સાસઠ રૂપિયા છે. જોઈએ રજકાનો બી. રજકાના બીના જે ભાવ છે એકતાલીસો પચીસ રૂપિયાથી લઈ ચોપનસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે એક હજાર ત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો સાઠ રૂપિયા છે.
હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે પાંત્રીસો પચીસ રૂપિયાથી લઈ સાડત્રીસો ઓગણએંસી રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે એક હજાર ચાલીસ રૂપિયાથી લઈ બારસો એંસી રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે એકતાલીસો રૂપિયાથી લઈ પિસ્તાલીસો એંસી રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે એક હજાર પંચાવન રૂપિયાથી લઈ બારસો નેવું રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ પંદરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ પચીસો રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે બારસો એંસી રૂપિયાથી લઈ પંદરસો વીસ રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે એકતાલીસો પચાસ રૂપિયાથી લઈ ચોપનસો રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.